Good morning.
Good morning.
ચાલો, એક્શન થઈ જાય. ઉપર હાથ, માથે, ગાલે, ખંભે, અદબ. સરસ. ચાલો, હવે શું કરવાનું છે આજની એક્ટિવિટીમાં? આપણે પહેલા તો કઈ થીમ ચાલુ છે?
રૂમાલ વિશે.
તો રૂમાલને શું કહેવાય?
રૂમાલ.
રૂમાલ શેમાં આવે?
કપડામાં.
કપડામાં. શેમાં આવે?
કપડામાં.
આપણી થીમ શેની ચાલુ છે?
કપડા વિશે.
કપડા વિશે. થીમ કપડા વિશે ચાલુ છે, પણ કપડા ઉપરથી અલગ અલગ શીખવાનું. આપણે કલર શીખી ગયા, પછી કપડાને કેવી રીતે સાચવવા શીખી ગયા. તો આજે શું કરવાનું છે? આપણે આપણા ઘરે કપડા હોય તો એને વ્યવસ્થિત વારવાના હોય, હોય ને? જેમને તેમ મૂકી દેવાના હોય નહીં. તો એની ગળી વારવાની હોય કે વ્યવસ્થિત વાળી તો વ્યવસ્થિત કબાટમાં મુકાય. તો આજે આપણે શું શીખવાનું છે?
કપડા વિશે.
એટલે કપડાની ગળી વાળતા શીખવાનું છે. રૂમાલની ગળી વળાવું છું આજે. બધાય પાસે રૂમાલ છે? એટલે હું જેમ વાળું ને એ રીતના તમારે ગળી વાળવાની છે. તો ચાલો, ચાલુ કરશું. સરસ. ચાલો, પેલા છે ને આવી રીતના બે છેડા પકડી લેવાના. અહીંયા બે છેડા પકડો, આમ આ બે છેડા પકડો. બધાય પકડાઈ ગયા? રૂમાલને બાજુમાં આમ ખેંચી અને અહીંયા વાળવાનો છે આવી રીતના. કેવી રીતના? બે છેડાને અડાડી દેવાના. થઈ ગયું? સરસ. હવે આમ ફેરવી નાખો. પછી પાછા બે છેડા પકડવાના, પાછા બે છેડા પકડવાના અને એને આ છેડા સાથે અડાડી દેવાના. ચાલો, થઈ ગયું? સરસ. પછી પાછા બે છેડા પકડો, પાછા બે છેડા પકડવાના છે અને એને પાછા વાળવાના છે આમ. થઈ ગયું? હવે પાછો આમ ફેરવવાનો રૂમાલ અને આવી રીતના આમ વાળી દેવાનો. તો બધાયનો રૂમાલ વળી ગયો? આને શું કહેવાય? ગળી. ગળી વાળી કહેવાય. તો આપણા ઘરના કપડા હોય તો એને આવી રીતના વાળવાના હોય ને? તો સમજાણું તમને? તો સરસ મજાની તાળી. આજે આપણે એક ગેમ રમશું, કલરે કલર કેવો કલર. તો ચાલો, ચાલુ કરશું. ચાલો, સ્ટાર્ટ. કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
ભાવિક કહેશે લીલો. ભાવિક, લીલો. સરસ. ચાલો, ભાવિક માટે તાળી પાડજો. ચાલો, કલરે કલર.
કેવો
કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
ચાલો, ખુશી કહેશે લાલ. સરસ. કયો છે? લાલ. સરસ. ચાલો, કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
ચાલો, યશવી કહેશે બ્લુ કલર. સરસ. કયો છે? બ્લુ. સરસ. ચાલો, કલરે કલર. કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
કલરે કલર.
કેવો કલર?
ચાલો, ભવ્ય કહેશે પીળો. પીળો કલર. સરસ. ચાલો, ભવ્યને ગુડ. ચાલો, તાળી પાડી દો ભવ્ય માટે. સરસ. ચાલો ચાલો, કલરે કલર. કલરે કલર. કલરે કલર. ચાલો, બંસી કે છે ગુલાબી. ગુલાબી. સરસ. ચાલો, ગુડ. બંસી માટે તાળી સરસ મજાની. સરસ. ચાલો, ગાડી બનાવી દ્યો. કલરે કલર. કલરે કલર. કલરે કલર. ચાલો, હેતાંશી કે છે કાળો કલર. હેતાંશી, કાળો કલર કયો છે હેતાંશી? ક્યાં? સરસ. ચાલો, હેતાંશી માટે તાળી. ચાલો, હાલો, ગાડી બનાવી દ્યો. ગાડી, ફટાફટ ગાડી બનાવો. કપડાં પકડી લ્યો. કલરે કલર. કલરે કલર. ચાલો, ગૌતિક કે છે પીળો કલર. ગૌતિક, કયો પીળો કલર છે? ખોટું. કયો પીળો કલર છે? પીળો કલર કયો છે? લીંબુ જોયું છે? લીંબુ કેવું હોય? લીંબુ જેવો કલર ક્યાં છે? ક્યાં લીંબુ વાળો કલર? સરસ. ચાલો, ગૌતિક માટે તાળી.
સરસ. ચાલો ગાડી બનાવી દ્યો. કલરે કલર, કલરે કલર. ચાલો પ્રિયાંશી, કયો લીલો કલર છે? હા, કયો છે લીલો? ચાલો પ્રિયાંશી માટે તાળી. કલરે કલર, કલરે કલર. ચાલો ઋતુ કહેશે લાલ કલર. કયો છે લાલ કલર ઋતુ? સરસ. ચાલો ઋતુ માટે તાળી. સરસ. ચાલો રાખી દ્યો. ચાલો કલરે કલર, કલરે કલર. રિધિ કહેશે કાળો કલર. રિધિ, કાળો કલર કયો છે? કાળો કલર રિધિ, કાળો કલર કયો છે રિધિ?